VADODARAના સયાજીગંજ રેલવે સ્ટેશન સામે જાહેરમાં જુગાર રમતા છ ઈસમોને પીસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરમાં પોલીસની પીસીબીની ટીમે મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરતા સયાજીગંજ રેલવે સ્ટેશન સામે જાહેરમાં કુકરી વડે જુગાર રમતા છ ઈસમોને રંગે હાથે ઝડપી લીધા હતા. આ દરમિયાન પોલીસે ઈસમો પાસેથી રોકડા રૂપિયા ઓગણત્રીસ હજાર બસો નેવું તેમજ છ મોબાઈલ ફોન મળી કુલ ઓગણસાઠ હજાર બસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઘટના સ્થળે છાપો મારીને તમામ આરોપીઓને સ્થળ ઉપરથી ઝડપી લીધા હતા. જૂના સયાજીગંજ વિસ્તારમાં રેલવે સ્ટેશન સામે ખુલ્લેઆમ જુગાર રમતા હોવાની બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીઓની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેરી વિસ્તારોમાં ખુલ્લેઆમ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસની કાર્યવાહી આગામી દિવસોમાં પણ વધુ કડક બનવાની શક્યતા છે.